ઘડિયાની ઇન્દુર ગ્રામ પંચાયતની ગેરરીતિઓને ગેરકાયદેસર પ્રવૃતિઓ હેઠળ ખોટા ઠરાવ કરી ગોચર જમીન દૂર ફાળાવા સામે વિરોધ વ્યક્ત કરી પશુપાલકો સાથે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની માંગ કરી જિલ્લા કલેક્ટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું કે માહિતીનો અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ મેળવેલા દસ્તાવેજો દ્વારા ગેરરીતિઓ સામે આવી છે ગામના પશુપાલકોને ખેડૂતોની આજીવિકાને ગંભીર નુકસાન પહોંચાડે છે તારીખ નવ પાંચ બે હજાર પચીસ ના રોજ ઇન્દોર ગ્રામ પંચાયતે એક સામાન્ય બેઠકને ગ્રામ સભા તરીકે ખપાવી આ બેઠકની જાણ ફક્ત સરપંચના અંગત લોકોને તત્કાળ ધોરણે આપવામાં આવી અને ગામના મોટા ભાગના લોકોને અજાણ રાખવામાં આવ્યા બેઠક ગ્રામ પંચાયતના મકાનને બદલે નવી વસાદના ખૂણે ખાંચે યોજાઈ અને તેમાં ફક્ત રામ જન્મભૂમિ દર્શન સહાય યોજનાની ચર્ચા થઈ ગામના મહત્વના મુદ્દાઓ જેમ કે ગૌચરની જમીનની ચર્ચા ગામ લોકો સમક્ષ થઈ નહીં ગેરહાજર લોકોની ખોટી સહયોગ કરીને ખોટા ઠરાવો લખવામાં આવ્યા સરપંચ સલાટી અને સભ્યો જાહેર હિતનો ખોટો આડંબર કરી ઠરાવો લખે છે જેમાં ખાનગી એકમને ફાયદો પહોંચાડવા જમીનની ફાળવણી કરવામાં આવી પરંતુ આથી ગામના લોકોને કોઈ ચોક્કસ લાભ થવાનો નથી ઇન્દુર ગામથી વેલુ ગામનું અંતર પાંચથી સાત કિલોમીટર જવા આવવા દસથી ચૌદ કિલોમીટરનું દૂરનું અંતર થઈ જાય પશુઓને ચારણ માટે દૂરની જમીને લઈ જવા લાવવામાં અત્યંત અગવડરૂપ છે

અમારા ઇન્દોર મતલબ નવ પાંચ ના લોકો નવ પાંચ ના દિવસે એ લોકોએ ખોટી ગામ સહ ભરી ખોટા પાસ કર્યા છે એ રદ કરવા માટે આવેદન પત્ર આવેલા છે જમીન કરી આપે છે પશુઓ વેરુ ગામ ચડવા કઈ રીતે જશે અને સંયોગ કરાવેલી છે એ બી ખોટી સંયોગ કરાવેલી છે અમુક જાતે સંયોગ કરાવેલી છે સંયોગ વાળાને બી વિશ્વાસમાં લીધા નથી બીજી બીજી વાતો કરીને સંયોગ કરાવેલી છે કાગળ પર કોડા કાગળ પર ફરીને સંયોગ કરાવેલી છે એ પાંચ સાત જણ ભેગા કરી અને પંચાયત ઓફિસે બી સભા નથી ભરેલી ગામને ખૂણા પર ભેગા થઈને આ લોકોએ મતલબ સરી અંચર રચેલું છે એના માટે અમે આવેદનપત્ર આવેલા છે